દિવંગત પૂર્વ વડાપ્રધાન શ્રી ડૉક્ટર મનમોહનસિંહજીનું નિધન થયું છે, ત્યારે એમના શોક સન્માન માટે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટી દ્વારા આવનારા દિવસોમાં 7 દિવસ માટે રાષ્ટ્રીય શોકની જાહેરાત કરી છે. ત્યારે કોંગ્રેસ સ્થાપના દિવસનો કાર્યક્રમ હોય, બીજા આંદોલનાત્મક કાર્યક્રમો હોય કે રચનાત્મક કાર્યક્રમો હોય, બધા જ કાર્યક્રમો આવનારા 7 દિવસ માટે રદ કરવામાં આવ્યા છે. ભારતે એક કોહિનૂર ગુમાવ્યો છે. ડૉક્ટર મનમોહનસિંહજીના શાસનકાળ દરમિયાન અર્થતંત્રએ એક નવી હરણફાળ ભરી હતી અને દેશની વિદેશ નીતિને એક નવી દિશા મળી હતી. આવા વડાપ્રધાનને જ્યારે આપણે ખોઈ દીધા છે, આપણી વચ્ચેથી જેઓ જતા રહ્યા છે, ત્યારે દેશને અને આપણા સૌ કાર્યકરોને મોટી ખોટ વર્તાશે. તો આવનારા 7 દિવસ માટે આપણે એમના સન્માનમાં શોક પાડીશું અને 7 દિવસ માટે આવનારા દિવસોમાં બધા જ કાર્યક્રમો રદ કરવામાં આવ્યા છે.